નમસ્કાર ખેડૂત મિત્રો, સોળ સપ્ટેમ્બરને બે હજાર પચીસના રોજ સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. ખેડૂત મિત્રો, આજ રોજ આપણે જીરુના તાજા બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. તમામ ખેડૂત ભાઈને નમ્ર વિનંતી કે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને હજુ સુધી જો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આવા ને આવા સરસ મજાના વિડીયો અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. તો ચાલો હરાજીમાં જઈએ અને બજાર જાણીએ.
પાંત્રીસ છત્રીસ કઈ રમેશભાઈ કરજો.
પાંત્રીસો ને સત્રીસ રૂપિયા મીડિયમ સવા માલ.
કામ ભાણા ભાઈ નથી લીધો બા, તું બોલ ને. પાંત્રીસ પચાસ બાર છત્રીસ બાર એમ નો દે ને, ભાવ કરીને દે.
હવે હું જોઈ લઉં એમ.
દસ બાર ને તેર છત્રીસ તેર બી માં તો
સત્રીસો ને સાડા આડત્રીસ રૂપિયા.
પાંત્રીસ ઓમાં ચોત્રીસ હો બોલ ને તું તારે બે માં
પાંત્રી હો તો કે છે.
પાંત્રીસ હો બે ચાર બાર બાર દસ પાંત્રીસ દસ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ તેત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ ચાલીસ.
પાંત્રીસો ને ચાલીસ રૂપિયા.
પાંત્રીસ માં હા હા ભાવ ભાઈ અરે ચોત્રીસ હો આ મારી આમ જો કાલે એ ચોત્રીસ હો નાખું તારે તારે
મોન્ટો
ચોત્રીસ હો છે બે હજાર બત્રીસ ચાલીસ ચાલીસ પચાસ બાવન સાઠ બે સિત્તેર સાઠ ચોત્રીસ હો સાઠ.
એમ નહીં આવે તમ તારે.
હા એ હા ભાળી ગયો છે, ભાળી ગયો છે, ભાણો ભાળી ગયો છે. ચોત્રીસ સાઠ હો બોલ બાર દસ સિત્તેર પંચોતેર એંસી પંચાણું પંચાણું પાંત્રીસ હો એક બે ત્રણ ચાર પાંચ આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્ઠાવીસ પાંત્રીસ અઠ્ઠાવીસ
બે ને જ લેવા માંડો. થોડુંક આપવું પડે એમ છે, જો વાંહે ઊભા એનું.
પાંત્રીસ
પાંત્રીસો ને પાંત્રીસ રૂપિયા.
અઠાવન સાઠ એકસઠ બાસઠ સાઠ અડસઠ સિત્તેર એકોતેર સિત્તેર રૂપાલ
પાંત્રીસો ને સિત્તેર રૂપિયા સો રૂપિયામાં માલ.
તારે પાંત્રીસ છવ્વીસ માં પાંત્રીસ છવ્વીસ ક્યાં ગયો ઓલો હર્ષદ? પાંત્રીસ ઓન છવ્વીસ રૂપિયા.
પાંત્રીસો ને પચાસ રૂપિયા.
પચાસ બાવન સાઠ પાંચ સાઠ સિત્તેર પાંચ સત્તર એંસી એકાશી બ્યાસી ચોર્યાસી પાંત્રીસ ચોરાસી ભાણિયા. હાલ હાલ દિશા પર એકદમ તો થોડું ભાવ બરાબર. હે સાતસો ને પંચ્યાસી એકાણું બાણું નેવું જ ગયા હું નેવું એકાણું બાણું ત્રણ ચોરા પંદર સત્તર અઠાવન છત્રીસ હો એક બે ત્રણ ચાર પાંચ આઠ દસ બાર ચૌદ અઢાર અઢાર છત્રીસ અઢાર છત્રીસ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન અઠાવન સાઠ બાસઠ ચોસઠ સાઠ સાઠ.
છત્રીસો ને સાઠ રૂપિયા સુપર પ્રીમિયમ માલ.
એક બે પાંચ એક બે ચાર પાંચ છ સિત્તેર પંચોતેર એંસી પંચોતેર
પાંત્રીસો ને સોતેર રૂપિયા.
પાંત્રીસ હો થયા. હાલો હાલો, સારું છે.
ગૂગલ.
એક બે બાવીસ ચોવીસ તેત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ છત્રીસ.
આ બાજુ.
પાંત્રીસો ને પચીસ રૂપિયા મીડિયમ સુપર માલ.
લખવું છે. હાલો મોન્ટુભાઈ, હાલ રાખ ઉપર આવશે. પચાસ ચોત્રીસ પચાસ એકાવન બાવન સાઠ સિત્તેર પંચ્યાસી પંચાણું પાંત્રીસ એક બે ત્રણ ચાર પાંચ આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ હું હાલ ઘડીક બત્રીસ ચોત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન અઠાવન સાઠ પાંચ ચોસઠ સાઠ સિત્તેર પાંચ સત્તર અઠ્યોતેર એંશી એકાશી બે ચોરાશી એકાણું પાંચ નવ બાણું ત્રાણું ચોરાણું અઠાણું નવ્વાણું છત્રીસ હો એક બે ત્રણ ચાર પાંચ ત્રણ છત્રીસ ત્રણ ચાર પાંચ છ સાત આઠ છ.
હાલો, સારું આવશે. જે હાલતા હોય મારે લેવાનું. એક એક.
છત્રીસો ને સો રૂપિયા સુપર પ્રીમિયમ માલ.
ચોત્રીસ હો કાકા એક ચોત્રીસ બે હજાર બે હજાર બધા પાંત્રીસ હો બે હજાર બે હજાર બધા પચાસ પાંત્રીસ પચાસ એકાવન બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ ચોસઠ સાઠ અડસઠ સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર છોતેર ઇઠોતેર એંશી એંશી થયા. એકાશી બે હજાર એકાણું પાંચ બાણું ત્રાણું ત્રાણું ચોરાસી અઠાણું છત્રીસ હો છત્રીસ હો.
છત્રીસો રૂપિયા સુપર પ્રીમિયમ માલ.